टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઘણો સારો લાગી રહ્યો છે. બંને કાઉન્ટરમાં આવનારા દિવસોમાં સારા એવા રિટર્ન આપણને બનતા જોવા મળી શકે.
ઓકે, સો આ છે વ્યૂ, નજર રાખીશું. આવો આગળ વધીએ, નજર કરીએ હવે અમારી ખાસ રજૂઆત સ્ટોક ગુરુ પર. સ્ટોક ગુરુમાં સિક્સ સ્ટોક ગુરુ માટે six three five nine three sixty three sixty પર તમે અમને વોટ્સએપ પર સવાલો મોકલી શકો છો. પહેલો સવાલ છે અમારા પાસે મનુભાઈ ગોધરાથી, સવાલ ટાઇટન પર પૂછ્યો છે. તેમને પૂછ્યું છે, ત્રેવીસોના ભાવથી ખરીદી, નફો થઈ રહ્યો છે, રાખીએ કે અન્ય સ્ટોકમાં શિફ્ટ થઈ? ઓલરેડી હમણાં જ ટાઇટન ડિસ્કસ કર્યો છે. ભાવિક સર, તમારા પાસે પણ આવી જઈએ. ત્રેવીસોની ખરીદી છે, પ્રોફિટમાં છે, એક્ઝિટ કરીએ?
યસ, ડેફિનેટલી પ્રોફિટ બુક કરવું જોઈએ, કારણ કે મેં કીધું કે પાંત્રીસ, સોરી, સાડત્રીસ ત્રીસની ઉપર જો જાય છે તો જ મને વધારે અપસાઇડ જોવા મળી રહ્યું છે. અને હવે ઉપર પણ જોઈએ તો ઘણા બધા હર્ડલ્સ દેખાઈ રહ્યો છે, એટલે એમને સારો એવો પ્રોફિટ થઈ રહ્યો છે તો પ્રોફિટ લઈ અને બીજો કોઈ સારો સ્ટોક છે એમાં એ નિવેશ કરી શકે છે. આમાં ડેફિનેટલી પ્રોફિટ બુક કરવાની રેકમેન્ડેશન.
જી બિલકુલ, તો પ્રોફિટ બુક કરવાની સલાહ બની છે ટાઇટન. તો સર, અહીંયાથી આપણે પ્રોફિટ બુક કરે તો સર, શિફ્ટિંગ માટે સર કયા સ્ટોક આપણે અહીંયાથી પ્રિફર કરી શકે સર?
શિફ્ટિંગ માટે હું કોઈ સારો સ્ટોક જ આપીશ કે જેમાં ઓવરઓલ આપણે જોઈ રહ્યા છે કે ફંડામેન્ટલ સારા છે. અને હાલ અત્યારના મને દેખાઈ રહ્યો છે ઇન્ફોસિસ, જે કુણાલ સરે પણ અત્યારના વાત કરી છે, અને ઇન્ફોસિસ અત્યારના એટલે વેલ્યુએશન પ્રમાણે પણ બહુ સારો દેખાઈ રહ્યો છે. અને આગળ જતા મને લાગી રહ્યું છે કે ટેરિફનું જો ઓછું થશે તો સૌથી પહેલા જે સેક્ટર ચાલશે એ IT sector ચાલશે. એટલે અત્યારના ઇન્ફોસિસ ડાઉન એન્ડ બીટ છે, અહીંયાથી વેલ્યુએશન પ્રમાણે મને બહુ સારો દેખાઈ રહ્યો છે, ઇન્ફોસિસમાં શિફ્ટ કરી શકે છે.
જી બિલકુલ, તો અહીંયાથી ઇન્ફોસિસમાં શિફ્ટ કરવાની સલાહ છે અને ટાઇટનમાંથી એક્ઝિટ કરવાની સલાહ બની રહી છે. બીજો પ્રશ્ન અહીંયાથી આપણે બની રહ્યો છે જે ભાવનગરથી છે, મયુરભાઈનો પ્રશ્ન છે વોલ્ટાસ ઉપર. કુણાલ સર, આપણે બે મિનિટ પહેલાં જ હજી વાત કરી છે વોલ્ટાસ ઉપર બારસો રૂપિયાની એમની ખરીદી છે, મીડિયમ ટર્મ માટે તેમનો વ્યૂ છે, શું અહીંયાથી તેઓ હોલ્ડ કરી શકે છે? બારસો રૂપિયાની ખરીદી સાથે તેઓ અત્યારે હાલ પોતાના પોર્ટફોલિયોમાં એક્ઝિટ કરી રહ્યા છે સર.
વેલ, બારસો રૂપિયાની અરાઉન્ડની ખરીદારી છે, મતલબમાં રિસેન્ટલી ખરીદારી કરીને મયુરભાઈ પોઝિશન બનાવી છે અને બોટમ પર જ પોઝિશન બનાવી છે. અને મયુરભાઈને બે સલાહ છે, જો શોર્ટ ટર્મ માટે બનાવી હોય તો હું તો પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ આપીશ, પણ જો લોંગ ટર્મ માટેની લોંગ ટર્મ માટે બનાવી છે તો મયુરભાઈ હોલ્ડ કરીને ચાલો. તમે જે પ્રાઇસ પર વોલ્ટાસમાં પોઝિશન બનાવી છે, બોટમના લેવલ પર બનાવી છે અને મને આવનારા દિવસોમાં આ કાઉન્ટરમાં અઢારસોથી ઓગણીસો સુધીના લેવલ પણ જોવા મળી રહ્યા છે. સો જો તમે શોર્ટ ટર્મ માટે બનાવી છે તો ડેફિનેટલી તમે પ્રોફિટ બુકિંગ કરીને ચાલી શકો છો. તો મયુરભાઈ, હું કહીશ કે એક સારો એવો સ્ટોક છે, ફંડામેન્ટલ સ્ટ્રોંગ સ્ટોક છે, પોર્ટફોલિયો ક્રિએશન માટેનો પરફેક્ટ સ્ટોક છે, તો આને હોલ્ડ કરો તો તમને વધારે સારા રિટર્ન પણ તમને જોવા મળી શકે છે આ કાઉન્ટરમાં.
જી બિલકુલ, તો અહીંયાથી આપણે વાત થઈ વોલ્ટાસ કે જેમાં અહીંથી હોલ્ડ કરવાની સલાહ બની રહી છે.